એક બાજુ સરકાર ગુજરાતના અમદાવાદમાં ઓલિમ્પિક યોજવાની મોટી મોટી વાતો કરી રહી છે, તો બીજી તરફ ગુજરાતના કુસ્તીબાજોને મેનેજર અને કોચ સુમસાન જગ્યાએ મૂકીને ભાગી ગયા છે. એક બાજુ સરકાર ગુજરાતના અમદાવાદમાં ઓલિમ્પિક યોજવાની મોટી મોટી વાતો કરી રહી છે, તો બીજી તરફ ગુજરાતની કુસ્તી ટીમ સાથે ભેદભાવ થયો છે. ગુજરાતના જ કોચ અને મેનેજર અને સરકારે કુસ્તીબાજો સાથે ભેદભાવ કર્યો છે. મહત્વનું છે કે ગુજરાતના કુસ્તીબાજની ટીમ હરિયાણામાં કુસ્તી રમવા માટે ગઈ છે. ગુજરાતના કુસ્તીબાજોને મેનેજર અને કોચ સુમસામ જગ્યાએ મૂકીને ભાગી ગયા છે. છ કુસ્તીબાજોને અધવચ્ચે સુમસામ જગ્યાએ છોડી દીધા છે. રાત્રે બે વાગ્યાથી મેનેજર અને કોચ સુમસાન હોસ્ટેલ જેવી જગ્યાએ છોડીને ભાગી ગયા હતા. આ હોસ્ટેલમાં કોઈપણ પ્રકારની સુવિધા જ નથી. ગુજરાત સરકાર દ્વારા ચલાવવા માટે એકેડમી સિવાયના તમામ છ પ્લેયરોને મૂકીને તેઓ જતા રહ્યા છે. હાલ કોચ અને મેનેજરના ફોન સ્વિચ ઓફ આવી રહ્યા છે અને કોઈ પણ પ્રકારનો જવાબ આપતા નથી. ખેલ મહાકુંભ અને રમતગમતની વાતો કરતી ગુજરાત સરકારના જ ખેલાડીઓની દયાજનક સ્થિતિ સામે આવી છે. એસોસિએશનના પ્રેસિડેન્ટ નાણાવટીને કોલ કરવામાં આવ્યો ત્યારે તેઓએ પોતાના હાથ ઊંચા કરી નાખ્યા હતા.
એટલે હરિયાણા રોહતક એમડી યુનિવર્સિટીમાં રાતનો સ્ટે હતો અમારો. રાત્રે દોઢ વાગે રેલવે સ્ટેશન ઉતર્યા, બે વાગે અમે અહીંયા એમડી યુનિવર્સિટીમાં આવ્યા. ત્યાંથી ગેટ અંદરથી દોઢ બે કિલોમીટર અંદર હતું હોસ્ટેલ, ત્યાંથી આવ્યા. કોઈ રૂમ ખાલી નહોતા કે કંઈ ગાદલા પણ અમને મળ્યા નહીં, વ્યવસ્થા કોઈ. અમે આખી રાત બસ બહાર જ બેસી રહ્યા. અમારો સામાન પણ હજુ આ સાઈડ પડ્યો. આખી રાત બસ એ બાજુ બેસી રહ્યા અને રાત્રે પછી કોલ કરવામાં આવ્યો. અમારા ટીમ મેનેજર રામજી મેર સર, જે ટીમ લઈને આવ્યા હતા અમારી સાથે, તો એ પછી કંઈ ગયા કે ટોયલેટ કરવા જવું અને એમ કરીને ગયા હતા, તો એમનો પછી ફોન સ્વિચ ઓફ થઈ ગયો. પછી રમેશ સર, જે કુસ્તીના હેડ કોચ છે ગુજરાતના, એમને કોલ કરવામાં આવ્યો તો કોઈ રિસ્પોન્સ નહીં, કોઈ રિસીવ નહીં કોલ. તો સવાર સુધી કોઈ કોલ બેક નહીં. તો અને પછી નાણાવટી સરને, ઉષા મેડમને કોલ કર્યો, જે સિનિયર કોચ હતા, પહેલાંના હેડ કોચ હતા. સિનિયર કોચને કોલ કર્યો ઉષા મેડમનો, તો એમનો ફોન સ્વિચ ઓફ હતો, સવાર સુધી સ્વિચ ઓફ રહ્યો. નાણાવટી સર આઈડી ઇન્દ્રાવતી સર, નાણાવટી સરને કોલ કર્યો રાત્રે, તો એમને કોલ રિસીવ કરીને એવો જવાબ આપ્યો. અમે કીધું સર આ રીતનું થયું, કોઈ કોલ રિસીવ, તો એમનો એવો જવાબ હતો કે મેં ક્યાં કરું, વહાં પે આકે રૂમ દઉં આપકો. સે કોઈ સહી જવાબ મિલા નહીં હમકો. ઓર કેમ્પમાં એ જ્યારે આવેલા તો અમને એવું સૂચના આપવામાં આવી કે ગુજરાત સરકાર તમારા પાછળ ચારસો ત્રેવીસ કરોડનો ખર્ચો કરી રહ્યા અને તમે કંઈ રિઝલ્ટ નહીં આપી શકતા, આ તે. અને અમારી ફેસિલિટીનું આ અને જે અમારી ટીમમાં એકેડમીના જે ત્રણ ખેલાડીઓ હતા એમના બહારથી ગેટ આગળથી જ એમના હોટલમાં એમનો સ્ટે કરાવી દીધો હતો. જે રમેશ સર કુસ્તીના હેડ કોચ છે, જે નડિયાદમાં અત્યારે કોચ તરીકે, એમને ડાયરેક્ટ બહારથી જ એકેડમીવાળા પ્લેયરોને કરાવી દીધું. તો એ રીતનું જ કરવું હોય તો ભાઈ ટ્રાયલ સિલેક્શન રાખે જ છે શું કરવા ગુજરાતમાં? એકેડમી એકેડમીમાં અંદર ટ્રાયલ કરાવી દો, ટીમ મોકલી દો, વાંધો નહીં, અમે કુસ્તી છોડી દઈએ.